મુજમહુડામાં કાર ચાલક યુવકે રોંગ સાઈડ આવી 5થી 6 કારને અડફેટે લીધી હતી. કારમાંથી દારૂની બોટલ મળી આવી હતી. સ્થાનિકો મુજબ યુવક નશામાં હતો. જોકે અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી નથી. રસ્તા પર બેકાબૂ ચાલતા વાહનોને કારણે અનેક અકસ્માત સર્જાતા હોય છે. ગત સપ્તાહમાં પણ નીલાંબર સર્કલ પાસે મોપેડ અને સિમેન્ટ મિક્સરનો અકસ્માત થતાં મહિલાનું મોત થયું હતું. ત્યારે મુજમહુડા પાસે વધુ એક અકસ્માત સર્જાયો હતો. સવારના સમયે મુજમવડાથી અક્ષર ચોક તરફ એક બોલેરો કાર રોંગ સાઈડ પૂર ઝડપે જઈ રહી હતી. કારે પહેલા પાર્ક કરેલી એક કારને અડફેટે લીધી હતી અને બાદમાં આગળ પાર્ક કરેલી 6 કારને અડફેટે લીધી હતી. અકસ્માત બાદ કાર ધડાકાભેર ડિવાઈડર સાથે અથડાઈને તેના પર ચડી ગઈ હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કાર ચાલક દારૂના નશામાં હતો અને તેની કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કારમાં એક દંપતી સવાર હતું. કારનો અકસ્માત થતાં કાર ચાલકને ઈજાઓ પહોંચી હતી, જેથી મહિલાએ સ્થાનિકોની મદદથી બારીનો કાચ તોડી ઈજાગ્રસ્તને બહાર કાઢીને તેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા. દારૂના પઝેશનનો ગુનો આમાં દાખલ કરવામાં આવ્યો હતો.